Surendranagar જિલ્લાના પાટડી તાલુકામાં ગામના વેલનાથ નગરમાં એસએમસીએ જુગારધામ ઝડપી પાડ્યું. એસએમસી પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરતા ચાર મહિલા જુગારી સહિત 30 જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા. Surendranagar જિલ્લામાં આવકના સ્ત્રોત ઓછા છે, ત્યારે લોકો જુગાર રમી આર્થિક રીતે પાયમાલ થઈ પોતાની જિંદગી સાથે પોતાના ઘરના સદસ્યની જિંદગી પણ બરબાદ કરતા હોય છે. ત્યારે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બહાર પાડવામાં આવેલ પ્રેસ નોટમાંથી મળતી માહિતી મુજબ, ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલને ખાનગી રાહે મળતી માહિતી હતી કે પાટડી નગરના વેલનાથ નગરમાં રહેતા કિરણ ઉર્ફે અલ્પેશભાઈ પ્રહલાદભાઈ ઠાકોર અને તેમનો ભાઈ મુકેશભાઈ પ્રહલાદભાઈ ઠાકોર પોતાના ઘરમાં પોતાના આર્થિક લાભ માટે થઈને મોટા પાયે જુગારધામ શરૂ કરી જુગાર રમાડવાનો ધંધો કરે છે. આથી ગાંધીનગર એસએમસી ટીમ દ્વારા જુગારધામ ઉપર રેડ કરતા ચાર મહિલા જુગારી સહિત 30 જુગારીઓને રોકડા રૂપિયા 4.58,450, ત્રણ વાહન કિંમતી રૂપિયા 75,000, મોબાઈલ નંગ 26 કિંમત રૂપિયા 1,25,500, ટોટલ કિંમત રૂપિયા 6,58,950 સાથે ઝડપી લઈ 30 જુગારીઓ સામે જુગાર ધારા કલમ 112(2), જુગાર કલમ 4, 5 મુજબ ફરિયાદ દાખલ કરાવી વધુ તપાસ હાથ ધરવામાં આવતા Surendranagar જિલ્લા.